એ જરાક દુખી હશે તો બધાને કેમ કે આજે હું આખો દિવસ અત્યંત વ્યસ્ત હતો એક લગ્નના કામમાં એટલે હું અત્યારે જસ્ટ ફ્રી થયો તો મને એવું લાગ્યું કે બે શબ્દો મારે કહેવા જોઈએ તો સૌથી પહેલા તો દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આમ આદમી પાર્ટીની અને ભારત માટે સારું વિચારવા વાળા હજારો કરોડો લોકોની અપેક્ષા પ્રમાણેનું નથી એ વાત હવે જગજાહેર છે એમાં કંઈ કહેવાનું રહેતું નથી સ્વાભાવિક છે કે ચૂંટણીના મેદાનમાં જે કોઈ બે પાર્ટીઓ ઉતરે તો બંને પાર્ટીની અપેક્ષા એવી હોય કે જીતીએ અને જીતવું એ રાજનીતિનો પોલિટિક્સનો પાર્ટીનો ચૂંટણીનો એક લક્ષ્ય હોય છે બધાનું તો કશો વાંધો નથી દિલ્હીની જનતાએ જે કાંઈ નિર્ણય લીધો છે એ નિર્ણય સ્વીકાર્ય છે હવે નિર્ણય કેવી રીતે લીધો છે કેવી રીતે નથી લીધો એ કોઈ બહુ ચર્ચાનો વિષય નથી મહત્વના બે ચાર મુદ્દાઓ મારે અત્યારે મારો અભિપ્રાય રાખવો છે છે કેમ કે આ તો બધું ચાલતું રહેવાનું ભારત દેશ આઝાદ થયો સુડતાલીસ માં ત્યાર પછીથી લઈ આજ દિવસ સુધી દેશના ઇતિહાસમાં એક એવી પાર્ટી નહીં હોય કે જે હારી નહીં હોય માત્ર ને માત્ર સતત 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 ફક્ત ચૂંટણીઓ જીતી જ હોય ક્યારેય ચૂંટણી ન હારી હોય એવી દેશના ઇતિહાસમાં કોઈ પાર્ટી જ નથી એટલે આમ આદમી પાર્ટીને ચૂંટણીમાં અપેક્ષા પ્રમાણેનું પરિણામ નથી મળ્યું એ કઈ મોટો કઈ અપરાધ કે ગુનો કે હસી મજાકનું પાત્ર બનાવવાની કોઈ ચર્ચા નથી સૌથી મહત્વની બે બે ચાર બાબતો જે છે એના ઉપર મારે મારો ધ્યાન દોરવું છે બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ગુજરાતના લોકોને અમદાવાદમાં બેસતા ટીવી વાળા મિત્રોને અને રાજનીતિને નજીકથી ઓબ્ઝર્વ કરતા અને રાજનીતિક વિશ્લેષક બનીને ફરતા અથવા ખરેખર જેને રાજનીતિનું જ્ઞાન છે બધાને સૌથી મહત્વની બાબત એ છે કે આમ આદમી પાર્ટીની સરકાર નથી બની એ સત્ય છે ભાજપની સરકાર બની દિલ્હીમાં એ પણ સત્ય છે પણ આમ આદમી પાર્ટી નથી ચૂંટણી જીતી એનો અર્થ એવો નથી કે ગુજરાતની અંદર ભાજપે જે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી જે પાપ કર્યા છે દુષ્કર્મ કર્યા છે તાનાશાહી કરી છે એ બધાને હવે સત્યનું સર્ટિફિકેટ મળી ગયું એનો અર્થ એવો નથી આપણે એક વાતને બહુ ટેકનિકલી અને લોજીકલ રીતે સમજવાની કોશિશ કરીએ કે આ આખી બે હજારને પચીસ ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉપર આરોપ શું લાગ્યા હતા આખી ચૂંટણી દરમિયાન ભાજપ તરફથી જે આરોપો હતા શું આરોપ હતા કે દિલ્હીમાં યમુના નદીની સફાઈ નથી થઈ હવે થઈ છે કે નથી થઈ એ વાત જો બીજા નંબરે રાખીએ તો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આરોપ તો કામ ઉપર લાગ્યો ને કામ થયું છે કે કામ નથી થયું એવો આરોપ લાગ્યો બીજા નંબરે સૌથી મોટો આરોપ ભાજપે ચૂંટણીમાં લગાડ્યો ગટર વ્યવસ્થા બાબતે કે ભાઈ એને ઇંગ્લિશમાં સીવર કહે છે અને આપણે ગુજરાતીમાં ગટર બોલીએ તો ડ્રેનેજ સીવરને ને લઈને ખૂબ ફરિયાદો આખા દિલ્હીમાં છે એવો આરોપ ભાજપે લગાવ્યો હવે એ સાચો પણ હોય કે ખોટો પણ હોય જે હોય તે સાચા ખોટામાં નથી પડવું પણ આરોપ શે લાગ્યો કામ ને લઈને આરોપ લાગ્યો ત્રીજો આરોપ શું લાગ્યો પાણીની સમસ્યાને લઈને આરોપ લાગ્યો જે ભાજપે લગાવ્યો પાણીની સમસ્યા છે કે પાણીની સમસ્યા નથી એ મુદ્દા પર ચર્ચા કરીએ એ સેકન્ડ નંબરની બીજા નંબરની વાત છે આરોપ છે લઈને લાગ્યો કામને લઈને આરોપ લાગ્યો કે કામ થયું છે કે કામ નથી થયું નરેન્દ્ર મોદીએ વડાપ્રધાને પોતે ચૂંટણીના એકાદ દિવસ પહેલા બાળકો સાથે ઝાડવા નીચે બેસી અને ચર્ચા કરીને ચર્ચામાં એને શાળામાં નવમા નપાસ કરવામાં આવે છે અથવા પાસ કરવામાં આવે છે તે પ્રકારે આરોપ લગાવ્યો આરોપ ને લઈને લાગ્યો કામને લઈને આરોપ લાગ્યો તો બે હજાર પચીસ ની દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉપર ભાજપે કામને લઈને આરોપ લગાવ્યા કે શાળામાં આમ છે ગટરની વ્યવસ્થા આમ છે પાણીની વ્યવસ્થા આમ છે યમુના નદી આમ છે બહુ ગંભીરતાથી આ વાત સમજવા જેવી છે કે આરોપ લાગ્યો કામ થયું છે કે કામ નથી થયું એના ઉપર આરોપ લાગ્યો હવે ગુજરાતના ભાજપવાળાને લઈએ શું આરોપ છે જસદણમાં ભાજપના બે નેતાઓએ બળાત્કાર કર્યો અને સરકારે ભાજપની છે અને સામે આ તો સો ઘટના બનતી હશે એમાંથી જે બે ઘટના બહાર આવતી હશે ગુજરાતમાં ભાજપના રાજમાં સો ઘટના બનતી હશે એમાંથી જે બે ઘટના માંડ માંડ બહાર આવે છે એ પણ કેવી આવે છે કે જસદણ માં ભાજપના લોકોએ બળાત્કાર કર્યો દીકરીઓ પર હોસ્ટેલમાં જઈને કામ ને નહીં ચારિત્ર ના આરોપ લાગ્યા કામ તો થાય કામ ન થાય તો સમાજમાં એ હજારો વર્ષોથી આલ્યું આવ્યું છે આપણા કુટુંબ પરિવારમાં પણ આપણે આખું મોટું કુટુંબ હોય દસ પંદર પુરુષો હોય વીસ પચીસ બહેનો દીકરીઓ કુટુંબમાં હોય જે પુરુષ ઓછું કમાતો હોય વધુ કમાતો હોય તો કુટુંબમાં એની માન સન્માન ને સ્થાન હંમેશા હોય જ કઈ વાંધો નહીં ઓછું કમાય છે વધુ કમાય પણ જે ચારિત્ર ખરાબ માણસ હોય વિચારો ખરાબ માણસ હોય વાણી વર્તનનો ખરાબ માણસ હોય એનું કુટુંબ પરિવારમાં સ્થાન ન હોય કામ તો કોઈક ઓછું કરે કોઈ વધારે કરે કામનો કામની સરખામણી હોવાની નથી દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની દસ વર્ષ સરકાર રહ્યા પછી પણ એના ઉપર આરોપ લાગ્યો કામનો કામ થયું છે કે કામ નથી થયું એ આરોપ લાગ્યો ગુજરાતમાં ભાજપવાળા પર શું આરોપ છે કે અમરેલીની અંદર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું સમાજમાં આ વસ્તુ માન્ય નથી યોગ્ય નથી કામ ન કર્યું હોય તો ઇટ્સ ઓકે કામ થાય કામ ન થાય કામને લઈને સો ચર્ચાઓ થઈ શકે પણ કેટલીક વસ્તુ સમાજમાં માન્ય નથી સમાજમાં ક્યારેય સ્વીકાર્ય ન હોય એવા આરોપ ભાજપ ઉપર છે ત્રીજી વાત કે એક આદિવાસી સમાજની નિર્દોષ દીકરીની નગ્ન પરેડ કાઢવામાં આવી

પાટીદાર અનામત આંદોલન થયું નિર્દોષ બેનો દીકરીઓને બેફામ ગાળો આપવામાં આવી શેનો આરોપ લાગ્યો મહિલાઓના આત્મસન્માનની વિરુદ્ધનું કામ કરવાનું દલિત આંદોલન થયું ઠાકોર સમાજનું આંદોલન થયું હજારો લોકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા શેનો આરોપ લાગ્યો સમાજનું શો સમાજની ઉપર તાનાશાહી કરવાનો ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું પરસોત્તમ રૂપાલાના નિવેદન બાબતે કે ક્ષત્રિય સમાજની જે બેનો દીકરીઓ છે જેને પોતે જે તે વખતે પોતાનું બલિદાન આપી દીધું હતું એવી માતાઓ બેનો દીકરીઓ વિશે એલફેલ શબ્દો વાપર્યા તો ક્ષત્રિય સમાજ એ બહેનો દીકરીઓ માટે થઈ અને અવાજ ઉઠાવ્યો તો ભાજપે શું કર્યું તાનાશાહી કરી દોસ્તો કામને લઈને આરોપ લાગ્યા છે ને કામના નામ પર ચૂંટણી લડાઈ છે ને કામના નામ ઉપર હારી ગયા કદાચ કદાચ ચૂંટણીમાં મત નથી મળ્યા તો એ વાતની એ જનતાનો ચુકાદો સ્વીકાર્ય હોય પણ ભાજપ વાળા પર છે આરોપ લાગ્યા છે બેનો દીકરીઓની છેડતી બેનો દીકરીઓને ગાળો દેવી બેનો દીકરીઓના બળાત્કાર કરવા બેનો દીકરીઓના સરઘસ કાઢવા આ કેટલું વ્યાજબી ભાજપના જે કાંઈ ટપોરીઓ છે ગુજરાતના જે કાંઈ લુખાઓ છે ભાજપના જે હલકાઓ છે ભલે ખુશ થાવ ને કઈ વાંધો નહીં આ તમારો સમય છે ખુશ થાવ મજા કરો તમારા બાપાની પેઢીઓ હાલતી હોય એવી રીતે સરકાર છે કંઈ વાંધો નહીં પોલીસના પ્રોટેક્શનમાં છો ગુંડાઓના પ્રોટેક્શનમાં છો ચારો તરફથી પ્રોટેક્ટેડ રહી અને તમે મજાક મસ્કરી અમારી કરો કઈ વાંધો નથી તમારા કરતા એક હજાર ગણી હિંમતરી નથી કરતા અમે સામે છાતીએ એકલા અને વિરોધમાં રહીને લડીએ છીએ આ અમારી તાકાત છે અને અમને ગર્વ છે કે અમે સામે છાતીએ લડીએ છીએ કેજરીવાલ ઉપર કામને લઈને આરોપ લાગ્યા ભાજપ ઉપર બેનો દીકરીઓનું શોષણ બળાત્કાર જ્યાં સુરતમાં તો આજના છાપામાં કે ટિકિટ જોતી હોય તો તમે મહિલાની વ્યવસ્થા કરો આજના છાપામાં છે ભાજપના આગેવાનોએ વોર્ડની ટિકિટો માટે થઈ ભાજપના કાર્યકર્તાઓને એવું કીધું કે તમારી પત્નીને તૈયાર કરો કે બીજા ત્રીજાને ડબલ મિનિંગમાં આજના છાપામાં છે તો દોસ્તો એક પાર્ટી છે જે બળાત્કાર જમીન માફિયાઓ ડ્રગ્સ માફિયાઓ રાશન માફિયાઓ ગુજરાતની લગભગ સસ્તા અનાજની દુકાન ઉપર માથાભારે માણસોનો કબજો છે ગરીબને હકનું કિલો અનાજ મેળવવા માટે તે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તો દિલ્હીમાં આમ આદમી પાર્ટીને ધાર્યા પ્રમાણે અપેક્ષિત પરિણામ નહીં મળવાથી ગુજરાતના પ્રશ્નોનું સોલ્યુશન આવી ગયું છે એવું કાંઈ હોતું નથી ગુજરાતના પ્રશ્નો હજુ એમનામ છે તમામ ગામની અંદર ભાજપના માણસો ગુંડાઓ બદમાશોની જેમ બિહેવ કરે છે જમીનો પચાવી પાડવી સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ન મળવા દેવું સરકારી કચેરીમાં તમે કઈ પણ કામકાજ કરાવવા જાઓ એટલે ધક્કા સિવાય કઈ વધતું નથી ખોટા કાગળિયાઓ કેટલા કરાવવા પડે હજારો દાખલા સર્ટિફિકેટ કઢાવો પછી કઈ મળતું નથી દોસ્તો આ જે બધી વાત છે એ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન આપીએ હવે ભાજપના જે કાંઈ આજે જે બધી ટોળકી ખુશ થઈ છે અને ટોળકીનો સરદાર જે છે આઠમું ફેલ એ એ તો મોજમાં છે વાંધો મોજ કરો ગોપાલભાઈ ઇટાલિયા કે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા છે નહીં તમારા મંત્રી કરતા એ પણ હજાર ગણો શક્તિશાળી છે એટલા માટે કે તમે નરેન્દ્ર મોદીના કે ભાજપના ખોળામાં બેસીને તમે વાયડાઈ કરો છો તમારામાં ઓકાત હોય તો એકવાર આવો સામે ભાજપનો પલ્લુ મેલી દયો અને લડી લો ચૂંટણી ખબર પડે કેટલા પાણીવાળા છો અને કેટલી તમારામાં ક્ષમતાઓ અને શક્તિઓ છે એટલે મોદીના ખોળામાં બેસીને વધારે પડતી વાયડાઈ કરવી એ અલગ નંબરનો મુદ્દો છે પણ આજે મારે એટલું કહેવા જેવું છે કે ભાજપની આખી ટોળકીને આજ મજા આવવા માંડી છે હવે આમ આદમી પાર્ટી એ કે ખતમ થઈ જશે અને આમ થઈ જશે ને તેમ થઈ જશે ઓહો આ કઈ આ કાઇ શાકભાજી માર્કેટ છે કે બંધ થઈ જશે કે આ કઈ આ શું છે મારે આજે એની ખુલાસો કરવો છે કે આમ આદમી પાર્ટી એક સપનું છે એક લક્ષ છે સપનું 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 જે હોય હોય કોઈ પણ માણસના જીવનમાં એક એ જ જીવન જીવવાનું બળ હોય સપનું પૂરું થઈ જાય તો માણસ સારું જીવી નથી શકતો જેમ કે માણસના મનમાં એક સપનું હોય કે મારે ઘરનું ઘર બનાવવું છે કોઈને સપનું હોય કે દાડી લેવી છે કોઈને સપનું એવું હોય કે મારે મોબાઈલ લેવો છે ફલાણો કોઈનું સપનું એવું હોય કે મારે મારા છોકરાને આ બનાવવું હોય છે કોઈને એવું સપનું હોય કે મારે પોતે આ બની જવું છે દરેક માણસના જીવનમાં એક સપનું સપનું હોય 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 છે છે અને એ જ માણસની માણસની તાકાત અંદર જે જે બળ ને પાવર હોય મનની શક્તિ તનની શક્તિ જીવન જીવી જવાની જે શક્તિ છે ને એ શક્તિ એટલે જ સપનું અને સપનું એટલે જ શક્તિ તો ભાજપના અભણ ઠોઠ હલકાઓને એટલી જ મારી વિનંતી છે ભાજપના ગુંડાઓને કે તમે લોકો અભણ છો તમને ખબર ન પડે તમે લોકો ડફોળો છો મોદીના ખોળામાં બેસીને મોટી નોટો બની ગયા છો એટલે તમને એવું લાગે છે કે તમારે તમે કેમ દુનિયા ચાલતી હશે પણ એવું ક્યારેય બનવાનું નથી આમ આદમી પાર્ટી એ દેશના કરોડો અબજો સામાન્ય પરિવારના લોકોનું એક સપનું છે અને સપનું ક્યારેય મરતું નથી કોઈનું સપનું ક્યારેય મરતું નથી સપનું પોતે જ એક તાકાત હોય છે અને સપનું છે તો જ માણસને જીવન જીવવાની પ્રેરણા અને બળ મળે છે જે દિવસથી માણસનું સપનું પૂરું થઈ જાય ને તે દિવસથી માણસ છે ને સારું નથી જીવી શકતો જ્યાં સુધી ભારતના એક એક પણ સિંગલ એક સિંગલ માણસના મનમાં પોતાના બાળકને શાનદાર શિક્ષણ આપવાનું સપનું છે કે મારે મારા છોકરાને ભણાવવો છે એ સપનું જો ભારતના એકસો ચાલીસ કરોડ લોકોમાંથી એક માણસના મનમાં જીવતો છે ને ત્યાં સુધી આમ આદમી પાર્ટી જીવતી રહેશે ભાજપના આઠ પાંચ ટોળકીથી કાંઈ ઉખાડી નહીં શકાય અરે એક ચૂંટણી હારી ગયા ઓકે હિંમત થોડી હારી ગયા છે હિંમત નથી હારી ગયા અમારે કંઈ મોદીના ભાજપના ખોળામાં બેસીને થોડા લડવા નીકળ્યા અમે તો અમારા દમ ઉપર લડવા નીકળ્યા આ ક્વોલિટી છે ક્વોલિટીનો નાશ ન થાય ચાઇનીઝ વસ્તુ પતી જાય કાલ મોદી નહીં હોય તો ભાજપના આ બધા જ જે લુખાઓ છે ગોતે હાથમાં નહીં આવે અમે તો અહીંયા જ છીએ અહીંયા જ રહેવાના છીએ ફાઇટ આપવાના છીએ બહુ બહુ તો શું કરશો જેલમાં પૂરશો બહુ બહુ તો શું કરશો હેરાન કરશો ત્રાસ આપશો ઓકે સહન કરી લઈશું આ દેશની આઝાદીનો ઇતિહાસ ક્યાં હારો એટલો બધો સુખદ રહ્યો છે ગાંધીજી વર્ષો સુધી જેલ માર્યા સરદાર પટેલ જેલ માર્યા જવાહરલાલ નહેરુ જેલ માર્યા તો એ તો ઇતિહાસ છે જ્યાં સુધી એક સિંગલ માણસના મનમાં પણ ભારતના બાળકને ભણાવવાનું સપનું છે જ્યાં સુધી એક સિંગલ માણસના મનમાં એવું સપનું છે કે દેશના દરેક નાગરિકને સારામાં સારી સ્વાસ્થ્ય વ્યવસ્થા મળવી જોઈએ ત્યાં સુધી પાર્ટી આ દેશમાંથી ખતમ નહીં થાય એટલે ભાજપના નમ્ર વિનંતી કે બે દિવસ આનંદ કરો એનો કંઈ વાંધો નથી પણ તમારો આનંદ લાંબો ટકવાનો નથી આમ આદમી પાર્ટી એ દેશના કરોડો લોકોનું સપનું છે એક વિચાર છે અને આ વિચાર ક્યારે મળતો નથી વિચાર પેઢી દર પેઢી આગળ વધતો હોય છે અમે મરી જશું તો અમારા છોકરાઓમાં એ વિચાર આવશે એનું એના છોકરાઓ વિચાર ક્યારે મરવાનો નથી હોતો કોઈ વિચાર છે એ પાર્ટીનો મોહતાજ નથી વિચાર તો વિચાર છે કરોડો લોકોના મનમાં એક વિચાર છે કે મારે મારા બાળકને ભણાવવો છે અને આગળ વધારવો છે અમે તો ભલે નથી ભણી શક્યા પણ અમારા છોકરાને અમે ભણાવશું એ વિચાર એ કોઈ પાર્ટીનો કોઈ ચૂંટણીનો કે હાર જીતનો મોહતાજ જ નથી એ વિચાર વિચાર છે એ વિચાર ક્યારેય મરવાનો નથી અને જ્યાં સુધી એ વિચાર નહીં મરે એ વિચાર જીવંત રહેશે ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ દેશમાં જીવંત રહેશે એટલે ભાજપને આઠ પાસ ટોળકી એ કંઈ વધારે હરખાવાની જરૂર નથી ભલે બે દિવસ છે તમારો ટાઈમ આમય તમે બારે માસ એટલે મારી એટલી જ વિનંતી છે જરાક કોમેન્ટો એ વાંચી લો કે બીજી વાત કે હવે પછી આજે દિલ્હી ચૂંટણીનું રિઝલ્ટ બરાબર ન આવ્યું એટલે ભાજપની ટોળકી સક્રિય થઈ ગુજરાતમાં એક તો ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી ચાલુ છે ઘણા બધા અમારા આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભરાયા છે ફોર્મ ભરાયા છે એટલે હવે અને કેટલાક મિત્રો અગાઉથી કોર્પોરેટર છે કોઈ તાલુકા પંચાયતના સભ્ય છે કોઈ જિલ્લા પંચાયતના સભ્ય છે કોઈ હોદ્દેદારો છે વગેરે વગેરે તો એને હવે આ ભાજપની ટોળકી જે છે એ સક્રિય થઈ છે કે હવે ભાઈ તમારી પાર્ટી આવવાની નથી હવે કંઈ હાલવાનું નથી હવે બધા તમે બધા વિચારો જોવો તમને લઈ લઈએ તમને આમ ટિકિટ આપીએ તમને આમ પૈસા આપીએ તમને આમ હોદ્દો આપીએ આવું બધું કરવામાં આવે છે એવું બની શકે કે કેટલાક કાર્યકર્તાઓ હોય એનું મનોબળ ડગી ચૂક્યું હોય આત્મવિશ્વાસ એનો ડગી ચૂક્યો હોય અથવા કંઈક વિચારી ન શકતા હોય કે કલ્પના ન કરી શકતા હોય આગળનું ભવિષ્ય ન જોઈ શકતા હોય તો સ્વાભાવિકપણે થોડાક એ અટવાઈ જાય ગુચવાઈ જાય પરિસ્થિતિ પ્રમાણે અને સ્વાભાવિક છે આપણે બધા માણસ છીએ અને એમાંય આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લાગણીશીલ માણસો છીએ ભાજપના ભૂત નથી કે આપણને કઈ ફરક જ ન પડે નિર્દોષ દીકરીનું નું સરઘસ કાઢે તો ભાજપના રાક્ષસોને કંઈ ફરક નથી પડતો એ તો તમાશો જોઈ રહ્યા છે ભાજપના મહિલા મોરચામાં જોડાયેલી બહેનોને કઈ ફરક નથી પડતો તો સમજો કે એની અંદર માણસ નામનો કોઈ આત્મા રહ્યો જ નહીં હોય જાનવરો જેવો એમની અંદર જીવ હશે નિર્દોષ દીકરીના સરઘસ નીકળે અને જેને કંઈ ફરક ન પડે એનામાં માણસ ન હોય એનામાં જાનવર હોય પણ આપણી અંદરનો માણસ જીવે છે એટલે આપણને દુઃખ લાગે સારું થાય તો ખુશી થાય આપણને પીડા થાય આપણને આક્રોશ થાય આપણને ગુસ્સો આવે આપણને નારાજગી થાય કેમ કે આપણે માણસ છીએ આપણે કઈ ભાજપની જેવા જાનવરો નથી બની ચૂક્યા એટલે આપણને સ્વાભાવિક છે દિલ્હીમાં આપણી પાર્ટી દારૂ પરિણામ ન આવે તો દુઃખ પણ થાય આપણને અમરેલીમાં સરઘસ નીકળે તો એનું દુઃખ થાય આપણને કોઈ સારી યોજના લાગુ પડે તો એની ખુશી પણ થાય કેમ કે આપણે માણસ છીએ માણસને થતી તમામ સંવેદનાઓ આપણી અંદર જીવે છે ગુજરાતમાં બેફામ ડ્રગ્સ વેચાય છે પણ ભાજપ સાથે જોડાયેલા મહિલા મોરચાના બહેનોને કોઈ ચિંતા નથી કેટલાય સરકારી અધિકારીઓના પણ બાળકો ડ્રગ્સની લપેટામાં આવી ગયા છે પોલીસ વાળાના બાળકો ડ્રગ્સની લપેટામાં આવી ગયા છે બેફામ ડ્રગ્સ વેચાય છે પણ એમને નથી ફરક પડતો કેમકે એ તો જાનવરો જેવા થઈ ગયા છે હવે ગુજરાતની અંદર ગમે તે સારું કે ખરાબ થાય એક જાનવર ને શું ફરક પડે રોડ ઉપર રખડતા ગધેડા કે કૂતરાને શું ફરક પડે રોડ ખરાબ હોય કે સારો હોય કૂતરા પડે ગધેડા શું ફરક પડે તો ભાજપના માણસો ની તે અકલ હવે જાનવર જેવી થઈ ગઈ અને કઈ ફરક જ નથી પડતો વડોદરાની હરણી દુર્ઘટનામાં બાળકો નિર્દોષ બાળકોના મૃત્યુ થાય તો ભાજપના આગેવાનો કોઈ ફરક નથી પડતો કેમકે જાનવરો જેવી બુદ્ધિ થઈ ગઈ છે મોરબીનો બ્રિજ તૂટી જાય તો ત્યાં ભાજપના લોકોને કઈ ફરક નથી પડતો કેમકે જાનવરો જેવી એમનામાં સમજણ આવી ગઈ છે રાજકોટની અગ્નિ દુર્ઘટના થાય તો ભાજપના નેતાઓને મંત્રી તંત્રીને કંઈ ફરક નથી પડતો કેમ કે જાનવરો જેવી અકલ થઈ ગઈ છે એની એમ ગુજરાતમાં કઈ પણ ઘટના બને છે ખરાબ જાનવરોને શું ફરક પડે રોડ ઉપર ખાડો હોય કે ન હોય સસ્તા અનાજની દુકાનેથી ટાઈમે અનાજ મળે કે ન મળે ગામની અંદર ફરતા કૂતરાઓનું શું ફરક પડે કૂતરા તો એની મોજમાં હોય એમ ભાજપના આગેવાનોમાં જાનવરની અકલ આવી ગઈ છે જાનવર જેવો આત્મા છે એમને ફરક નથી પડતો આપણને પડે છે આપણને દુઃખ થાય આપણને ગુંચવણ થાય આજ ભાજપના લોકો